ઝઘડિયા તાલુકા પંચાયત કચેરીમાં આજે ગ્રામ પંચાયતની ગ્રાન્ટ મામલે સરપંચ અને અધિકારી વચ્ચે તૂતુ મેનો મામલો લાફાવાળા સુધી પહોંચી ગયો હતો. લાફાવાળી થતા એકબીજાને લાફા મારવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. ભરૂચની સરકારી કચેરીઓમાં, તેમાં પણ તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, તેમાં અધિકારીઓ સામે પદ અધિકારીઓની તૂતુ મેમે અને ઝપાઝપીના દ્રશ્ય સર્જાતા હોય છે. ભૂતકાળમાં પણ પદ અધિકારીઓ દ્વારા અધિકારીઓને ધાક ધમકી આપવામાં, હાથ ચાલાકી કરવાની ઘટનાઓ બની છે. ત્યારે આવી જ એક ઘટના ઝઘડિયા તાલુકા પંચાયતમાં બની છે, જેમાં એક ગામના સરપંચે એક અધિકારી સાથે હાથાપાઈ કરી ગાળાગાળી કરી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં જ સરપંચે હાથાપાઈ કરતા અધિકારીએ પણ વળતો જવાબ આપ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ઝઘડિયા તાલુકા પંચાયતનામાં આજે એક ગામના સરપંચે તેને ફાળવેલી ગ્રાન્ટ રદ કરવામાં આવતા તે અધિકારી સાથે વાત કરવા આવ્યો હતો, ત્યારે અધિકારી સાથે વાત વાતમાં ગાળાગાળી અને હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. ત્યારે બપોરે સમયે ઝઘડિયા તાલુકા પંચાયતના એક સરપંચે તાલુકા પંચાયતની અધિકારી સાથે તાલુકા પંચાયતના પટાંગણમાં જ હાથાપાઈ પર ઉતરી આવ્યા. અધિકારીએ પણ તેનો વળતો જવાબ આપતા સરકારી કચેરીમાં ઝપાઝપી થયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. હાલ આ ઘટના બાબતે તાલુકાના અધિકારીએ પોલીસ બોલાવી હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે બંને પક્ષમાંથી કોઈએ હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાવી નથી તેવું બિનસત્તાવાર રીતે જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખ કરવો કે તાલુકા પંચાયતમાં સરપંચ અને અધિકારી વચ્ચે ઝપાઝપીની ઘટના બન્યા બાદ અધિકારી પોતાના ઘરે જતા હતા, ત્યારે રસ્તામાં એક મોટરસાયકલ ચાલકે તેમની કારને આંતરી હતી, પરંતુ અધિકારી યેનકેન પ્રકારથી નીકળી ગયા હતા. ત્યારે ઝઘડિયા તાલુકા પંચાયતમાં એક અધિકારી અને ગામના સરપંચ વચ્ચે હાથાપાઈ થઈ હોવાની અને ગાળામગાળી થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવા પામી નથી. ત્યારે સરપંચ પણ માથાભારે છે અને સામે અધિકારીએ પણ વળતો જવાબ આપ્યો હોવાની બિનસત્તાવાર રીતે માહિતી પ્રાપ્ત થઈ છે. હવે જોવાનું રહ્યું આ મામલે કેવી ફરિયાદ દાખલ થઈ છે, કયા અધિકારી સાથે ઝપાઝપી થઈ અને કયા ગામનો સરપંચ છે તે તો પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ જ માલુમ પડશે. પરંતુ હાલ તો ઝઘડિયા પંથકમાં અને જેમાં પણ જે લોકોએ રૂબરૂ આ જોયું છે હાથાપાઈની ઘટના, તેઓના કહેવા મુજબ આ હાથાપાઈની ઘટનાનો ઝઘડો લાંબો ચાલશે અને કદાચ આ મામલે આગામી દિવસોમાં ફરિયાદ પણ દાખલ થાય તેવા પણ ચર્ચાઓ શરૂ થઈ છે.